હું મૌલિક બંસાલી, ટાઈ વડોદરા પ્રેસિડેન્ટ છું અને હાલમાં ટાઈ વડોદરા અને ટાઈ અમદાવાદ સાથે આપની સાથે હું વાત કરી રહ્યો છું. ટાઈ વડોદરા ગુજરાતનું અને ઇન્ડિયાનું એક દેશનું એક યંગેસ્ટ ચેપ્ટર છે. હાલમાં 3 જ વર્ષ થયા છે, પણ 3 વર્ષ થયા હોવા છતાં પણ અમે કામ ઘણું બધું આગળ કરવાના તો છીએ જ, પણ કર્યા છે અને એમાંથી વધારે પ્રોત્સાહન મળ્યું છે, વધારે ઇન્સ્પિરેશન મળ્યું છે કે આગળ વધારે સારું કરીએ અને વધુ કરીએ. ગુજરાતના, દેશના એન્ટરપ્રિનર્સ માટે, આપણા લીડર્સ એન્ટરપ્રિનર્સ માટે, ફાઉન્ડર્સ માટે, સ્ટાર્ટઅપ એન્ટરપ્રિનર્સ માટે આપણે આ કામ કરી રહ્યા છીએ. ટાઈ વડોદરા હાલમાં global best chapter category સીમાં અવોર્ડેડ છે. જેવી રીતના અમદાવાદ, ટાઈ અમદાવાદ પણ બેસ્ટ ચેપ્ટર કેટેગરી બીમાં એવોર્ડેડ છે અને એ ખૂબ જ ગર્વની વાત છે આપણા બધા માટે, ગુજરાત માટે ખાસ કરીને, કે ગુજરાતના બે ચેપ્ટર બેસ્ટ ચેપ્ટર્સ તરીકે અવોર્ડ થયેલા છે. ટાઈ વડોદરામાં હાલમાં 40થી વધુ ચાર્ટર મેમ્બર્સ છે અને એટલી જ સંખ્યામાં એસોસિએટ મેમ્બર્સ છે. ચાર્ટર મેમ્બર્સ એટલે કે એવા લોકો જે સક્સેસફુલ એન્ટરપ્રિનર્સ છે, ફાઉન્ડર્સ છે, પણ જેનામાં એક ધગશ છે, પેશન છે એન્ટરપ્રિનરલ કમ્યુનિટી પાછું આપવામાં, એ લોકોને નર્ચર કરવામાં કે ભાઈ, આપણે આપણી પાસે જે રિસોર્સ છે, જે નેટવર્ક છે, જે નોલેજ છે, એ આપણે બીજા એન્ટરપ્રિનર્સને કેવી રીતના નર્ચર કરી શકીએ, કેવી રીતના આપી શકીએ, એનું આ એક ઇનિશિયેટિવ છે તે ટાઈ છે. ગયા વર્ષે 2023માં ટાઇકોન આપણે પહેલું જ એડિશન હતું, એ હવે સેકન્ડ ટાઈમ આપણે TiEcon 2024 Vadodara કરી રહ્યા છે, 4થી અને 5મી ઓક્ટોબરે. ગયા વર્ષે આપણે 200થી વધુ સ્ટાર્ટઅપ્સ એમાં હાજર રહ્યા હતા. કુલ 800 જેટલા પાર્ટિસિપન્ટ્સ હતા, 30થી વધુ સ્પીકર્સ હતા, national, international, global best experts હતા અને એમાં ઘણા બધા ઇનિશિયેટિવ્સ આપણે હાથ ધર્યા હતા, જેમાંનું એક હતું ટાઈ વીમ, જે ઇન્વેસ્ટર્સ નેટવર્ક છે. એ ઇન્વેસ્ટર્સ નેટવર્ક થ્રુ આપણે ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કરી ચૂકેલા છીએ. મેચેથન, જેના થકી આપણે ઇન્ડસ્ટ્રી અને સ્ટાર્ટઅપ્સના આઈડિયાઝને મેચ કરીએ છીએ અને કો-ક્રિએટ કરી શકે. આ વર્ષે આપણે એ આગળ લઈ જઈશું અને ટાઈ નર્ચરને પણ આપણે આ વખતે લોન્ચ કરીશું, જેના થકી જે સ્ટાર્ટઅપ્સ છે, જે ગ્રોથ ઓરિએન્ટેડ સ્ટાર્ટઅપ્સ છે, એ લોકોને ફર્ધર મેન્ટોરિંગ એમાં ગ્રોથ માટે મળી શકે.